નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો જોઈએ આજના વીસ મોટા સમાચારો. આજે પંદર જુલાઈના રોજ સમગ્ર દિવસ રાજ્યમાં અલગ અલગ જગ્યાએ ઠેર ઠેર વરસાદ વરસ્યો છે. ત્યારે સાંજે છ વાગ્યા સુધીમાં રાજ્યના એકસો અઠ્ઠાવન તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ સુરતના ઉમરપાડામાં ચૌદ ઇંચ વરસાદ નોંધાયો છે અને વરસાદના પગલે તમામ નદી નાળા પાણીથી છલકાઈ ઉઠ્યા છે. ભરૂચના નેત્રંગમાં સાડા સાત ઇંચ વરસાદ, ભરૂચના ગરુડેશ્વર નાંદોદમાં સાડા પાંચ ઇંચ વરસાદ, ત્યારે પાંચ તાલુકામાં બે ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. ઓગણત્રીસ તાલુકામાં એક ઇંચ કરતાં વધુ વરસાદ, ત્યારે એકસો સત્તર તાલુકામાં સામાન્યથી એક ઇંચ સુધી વરસાદ વરસ્યો છે. ભરૂચમાં ઉપરવાસમાં ઉમરપાડા તાલુકામાં આઠ ઇંચ વરસાદ વરસતા ઘાણીખૂટ કરજણ નદીમાં ઘોડાપૂર આવ્યા છે. ત્યારે હાલમાં ધારિયાધોધ પર સહેલાણીઓ માટે પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે કરજણ નદીમાં ઘાણીખૂટ ગામે લાખો સહેલાણીઓ ધારિયાધોધ ખાતે આવતા હોય છે, ત્યારે સહેલાણીઓ માટે ધોધ પર આવવા માટે મનાઈ ફરમાઈ દેવામાં આવી છે અને હાલમાં ધોધનું વિકરાળ સ્વરૂપ જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા આજથી એટલે કે પંદર જુલાઈથી એકવીસ જુલાઈ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આજે અને આવતીકાલે વિવિધ જિલ્લાઓમાં અતિભારે વરસાદ વરસી શકે છે. એમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં અત્યંત ભારે વરસાદની સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં અતિભારે વરસાદ સાથે આગાહી કરવામાં આવી છે. બાકીના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં અત્યંત ભારે વરસાદની સાથે ભારે પવન ફૂંકાવાની શક્યતાના પગલે બે દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. માલપુર તાલુકામાં સિઝન શરૂ થયા બાદ માંડ ચારથી ત્રણથી ચાર ઇંચ જેટલો જ વરસાદ થયો હતો, જેના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો હતો. ખેડૂતોએ મગફળી, સોયાબીન અને કપાસનું બમ્પર વાવેતર કર્યું હતું, ત્યારે વરસાદ ખેંચાયો હતો. એવામાં આજે પંદર જુલાઈએ વહેલી પરોઢે વરસાદ થતાં સુકાતા પાકોને જીવતદાન મળ્યું છે અને વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. આગળના સમાચાર જોઈએ તો ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને આસપાસમાં ચાંદીપુરા વાયરસથી પાંચ બાળકોના મોત થયા છે. ત્યારે આ વાયરસથી બાળકો જ નહીં, વૃદ્ધોને પણ બચાવવા જરૂરી છે, કેમ કે મગજના તાવ જેવા લક્ષણો ધરાવતો માટીની માખી કરડવાથી થતી આ બીમારી જીવલેણ સાબિત થઈ શકે છે. રાજ્યમાં અત્યારે બાર જેટલા શંકાસ્પદ કેસ સામે આવે છે, જેમાંના સેમ્પલ પુણે લેબ ખાતે મોકલવામાં આવ્યા છે. મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ અને હવે ગુજરાતના ગામડાઓ સુધી આ ચાંદીપુર વાયરસ ફેલાયો છે. ઉત્તર ગુજરાતમાં જિલ્લાઓ અને રાજસ્થાનના કેટલાક ગામડાઓમાં આ વાયરસ ફેલાયો છે. પાંચ બાળકોના મોત નીપજ્યા છે, જેમાં ચૌદમી જુલાઈએ હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખાતે ત્રણ વર્ષના બાળકનું મોત નીપજ્યું હતું. ઉલ્લેખનીય છે કે ગુજરાતના સાબરકાંઠા અને આસપાસના જિલ્લાઓમાં થઈને અત્યાર સુધીમાં પાંચ બાળકોના ચાંદીપુરમ વાયરસને કારણે મૃત્યુ થયું છે.
ચાંદીપુરમ વાયરસ એ મહારાષ્ટ્રના ચાંદીપુર ગામમાં વર્ષ ઓગણીસો પાસઠમાં ચાંદીપુર ગામમાં બે બાળકોને આ વાયરસને કારણે મગજનો તાવ આવવાની તકલીફ સર્જાઈ હતી. ત્યારથી જ સેન્ડ ફ્લાયથી થતી બીમારીને ચાંદીપુર વાયરસ નામ આપવામાં આવ્યું હતું. માખીને કરડવાથી ફેલાયેલો વાયરસ છે, જેથી તેનું નામ ચાંદીપુર વાયરસ પડ્યું હતું, પરંતુ તેને એન્કેફેલાઇટિસ વાયરસ પણ કહેવામાં આવે છે. મુખ્યત્વે ગામડામાં આ રોગનો ફેલાવો થતો હોય છે. ગામડામાં માટીમાં ચોમાસાની ઋતુ દરમિયાન વિશિષ્ટ પ્રકારની માખીનો ઉપદ્રવ વધી જતો હોય છે. તેને સેન્ડ ફ્લાય તરીકે ઓળખવામાં આવે છે. તેના કરડવાથી ખાસ કરીને નવ મહિનાથી લઈને ચૌદ વર્ષ સુધીના બાળકોને એન્સેફેલાઇટિસ વાયરસના લક્ષણોવાળી બીમારી થતી હોય છે, જેમાં મગજનો તાવ આવવા જેવા મુખ્ય લક્ષણો હોય છે, જેને કારણે બાળકનું મોત પણ થઈ શકે છે. ચાંદીપુર વાયરસના મુખ્ય લક્ષણોમાં ખૂબ જ વધુ પ્રમાણમાં બાળકોને તાવ આવે છે. આ સાથે જ હાઈગ્રેડ ફીવરને કારણે ખેંચ આવવી, માથાનો દુખાવો, અશક્તિ રહેવી, ચક્કર આવવા, ઝાડા ઉલટી થવી વગેરે લક્ષણોને કારણે બાળકોની સ્થિતિ બગડે છે અને તેમને કેટલીક વખત વેન્ટિલેટર પર રાખવાની જરૂર પડે છે. બાળકોનું શરીર આ સેન્ડ ફ્લાયના કરડવાથી સામે રક્ષણ આપી શકતું નથી અને ઓછી ઇમ્યુનિટી ધરાવતા બાળકોને તેની ગંભીર અસરો પણ થઈ શકે છે. મંત્રી ઋષિકેશ પટેલે આ ક્ષણે રાજ્યના નાગરિકોને આ રોગથી ગભરાવાની જરૂર નથી, પરંતુ સાવચેતી રાખવાની જરૂર છે તેવું જણાવ્યું છે અને પ્રાથમિક લક્ષણો જણાઈ આવે તો નજીકના હોસ્પિટલમાં તપાસ અને સારવાર કરવા માટે પણ અનુરોધ કર્યો છે. આ વાયરસ જીન્સ વેસિક્યુલો વાયરસ કુટુંબને અનુસરે છે. ગુજરાતમાં દર વર્ષે આ રોગના કેસ જોવા મળે છે. ખાસ કરીને ઉત્તર મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં આ રોગના કેસ નોંધાયા છે. આગળના મોટા સમાચાર જોઈએ તો સુરત શહેરમાં ડમ્પર ચાલકો બેફામ બન્યા છે અને નો એન્ટ્રી સમયે શહેરમાં માતેલા સાંઢની જેમ નીકળી રહ્યા છે. આવો જ એક કિસ્સો વેડ રોજ અંબાજી ચોક વિસ્તારમાં બન્યો હતો, જેમાં યુક્રેનથી એમબીબીએસ પૂર્ણ કરીને આવેલા વિદ્યાર્થીને ડમ્પર ચાલકે અડફેટે લઈ કચડી નાખતા તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું. આ સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવે છે. બીજી તરફ પોલીસે ટ્રક ચાલકની અટકાયત કરી ગુનો નોંધ્યો છે. જ્યારે વિદ્યાર્થીના ભાઈએ જણાવ્યું હતું કે ભાઈ, અમારા પર આભ ફાટી છે. આગળના સમાચાર જોઈએ તો સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ અમદાવાદની એલડી એન્જિનિયરિંગ કોલેજનું તંત્ર સફાળું જાગ્યું છે. એલડી એન્જિનિયરિંગ હોસ્ટેલમાં સીસીટીવી લગાવવાનું કામકાજ શરૂ કરી દેવામાં આવ્યું છે. હવે એલડી એન્જિનિયરિંગ કોલેજની હોસ્ટેલની તમામ વિંગમાં સીસીટીવી લગાવવામાં આવશે. વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈને કોલેજ તંત્ર દ્વારા આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલાં એક વિદ્યાર્થીનો એલડી એન્જિનિયરિંગ હોસ્ટેલની અંદરથી મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારે વિદ્યાર્થીનો મૃતદેહ મળી આવતા પરિવારે હત્યા થઈ હોવાનો આક્ષેપ કર્યો હતો અને સાથે જ હોસ્ટેલમાં સીસીટીવી કેમેરા ના હોવાથી વાલીઓએ પોતાના સંતાનોની સુરક્ષાને લઈને તંત્રને સવાલ કર્યા હતા. ત્યારબાદ વાલીઓએ સંતાનોની ચિંતા વ્યક્ત કરી હોસ્ટેલમાં સીસીટીવી કેમેરાની સંદેશ ન્યૂઝના માધ્યમ દ્વારા માંગ કરી હતી. ત્યારે આખરે હવે તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગ્યું છે અને સીસીટીવી કેમેરા લગાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
આગળના સમાચાર જોઈએ તો આણંદ નજીક અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર ગમખ્વાર અકસ્માતની ઘટના બની છે. પ્રાપ્ત માહિતી મુજબ આ ઘટનામાં છ લોકોના મોતના સમાચાર છે. માહિતી એવી મળી રહી છે કે મૃત્યુઆંક વધુ વધુ થઈ શકે છે. આગળના સમાચાર જોઈએ તો ભારતે ઓગણત્રીસ જૂને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર ચોવીસની ફાઇનલમાં સાઉથ આફ્રિકાને સાત રનથી હરાવીને ઇતિહાસ સર્જ્યો હતો. ટીમ ઇન્ડિયાના મોટાભાગના ખેલાડીઓ અત્યાર સુધીમાં પોતપોતાના ઘરે પરત ફર્યા હતા, પરંતુ હાર્દિક પંડ્યા હવે તેના શહેર વડોદરા પરત ફર્યો છે. જેમ ટીમ ઇન્ડિયાએ મરીન ડ્રાઈવ પર ખુલ્લી બસમાં બેસીને રોડ શો કર્યો હતો, તેવી જ રીતે હાર્દિકે વડોદરામાં ખુલ્લી બસમાં બેસીને હજારો ચાહકોની શુભેચ્છાઓ સ્વીકારી હતી. આગળના બીજા સમાચાર જોઈએ તો ગાંધીનગરમાં જમીનની વધતી કિંમતો હવે જમીન કૌભાંડ અને જમીન કૌભાંડ કરતા લોકોની સંખ્યા વધારી રહી છે, જેની લાલચમાં હવે ગાંધીનગરના દહેગામના જૂના પહાડિયા ગામમાં અમુક લોકોએ આખા ગામનો સોદો કરી નાખ્યો હતો. આ લોકો દ્વારા ગામ વેચી દેવાઈ હોવાની ઘટના બાદ આજે ગાંધીનગર એલસીબીએ લોકલ ક્રાઇમ બ્રાન્ચે બે આરોપીની ધરપકડ કરી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો પંદરમી જુલાઈએ બાવનમો જન્મદિવસ હતો. તેથી તેઓ સવારે અડાલજ ત્રિમંદિર ખાતે દાદા ભગવાન મંદિરમાં દર્શન કરવા પહોંચ્યા હતા. અહીં ત્રિમંદિર પરિસરમાં પૂજ્ય દાદા ભગવાન, પૂજ્ય નિરૂમાની સમાધિ પર શીશ ઝુકાવી આશીર્વાદ મેળવ્યા હતા અને દેવી દેવતાઓના દર્શન કરી તેમજ શિવ મંદિરમાં જળાભિષેક કર્યો હતો. તેમજ મંદિર પરિસરમાં દર્શનાર્થીઓનું અભિવાદન પણ ઝીલ્યું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને ભૂપેન્દ્ર પટેલને જન્મદિવસની શુભકામનાઓ પાઠવી હતી. આગળના મોટા સમાચાર જોઈએ તો ગાંધીનગરમાં છેલ્લા ઘણા સમયથી ચડ્ડી બનિયાનધારી ગેંગના આતંક વચ્ચે મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા માટે જિલ્લાના તમામ પોલીસ મથકની હદ વિસ્તારમાં ઝૂંપડપટ્ટીમાં સર્ચ ઓપરેશન શરૂ કરી પરપ્રાંતિયોના આધાર કાર્ડ, ફોટા સહિતનો ડેટા એકત્ર કરી જરૂરી પૂછતાછનો દોર હાથ ધરવામાં આવી રહ્યો છે. ગાંધીનગર જિલ્લામાં ચડ્ડી બનિયાનધારી ગેંગ એક પછી એક ગુના આચરી પોલીસને ખુલ્લો પડકાર ફેંકી રહી છે. એમાંય જિલ્લામાં ઘરફોડ ચોરીની ઘટનાઓમાં પણ ઉછાળો નોંધાઈ રહ્યો છે. ગાંધીનગરમાં ચાલી રહેલી કન્સ્ટ્રક્શન સાઇટ પર મોટાભાગે પરપ્રાંતીય લોકો મજૂરી કરતા હોય છે. ઘણા કિસ્સાઓમાં પરપ્રાંતીય ઈસમો ગાંધીનગરમાં મજૂરી કરવાના બહાને ગુનાને અંજામ આપી ફરાર થઈ જતા હોય છે.